ગ્રામ્ય વિસ્તારની શેરીઓમાં પાડોશી વૃદ્ધ લોકોને ખૂબ માન આપતા હોય છે, પરંતુ આ ઘોર કળિયુગ છે, અહીં સ્થિતિ બદલાઈ ગઈ છે. ભાવનગરના શિહોરમાં કચરો ફેંકવા જેવી એક નજીવી બાબતમાં એંસી વર્ષીય વૃદ્ધાની કુહાડીના ઘા ઝીકી અને હત્યા કરવામાં આવી છે.
ભાવનગર જિલ્લાના સિહોરમાં સામાન્ય વાતમાં વૃદ્ધાની ઘાતકી રીતે હત્યા કરવામાં આવી. સિહોરના મોટા ચોક રૂખડાવાળી શેરીમાં લોકોની અવરજવર વચ્ચે ધોળા દિવસે એંસી વર્ષીય નિર્દોષ વૃદ્ધાની કુહાડીના ઘા ઝીકી ક્રૂરતાથી મોત નિપજાવવામાં આવ્યું. આ પંથકમાં અરેરાટી ફેલાવનારા હત્યાના ઘટનાક્રમ પર નજર કરીએ તો હત્યારા ભૂપત હરિયાણીના ઘરની નજીકમાં એક ખુલ્લો પ્લોટ આવેલો હતો. રોજની જેમ વૃદ્ધા હીરાબેન પલાણિયા ઘરની સામે કચરો ફેંકવા માટે ગયા. આ સમયે મારા ઘરની પાસે કચરો કેમ ફેંકે છે તેમ કહીને ભૂપત હરિયાણીએ વૃદ્ધા સાથે મોટેથી બૂમો પાડીને ઝઘડો કર્યો. જો કે ઓછું સંભળાતા વૃદ્ધા હીરાબેન પલાણિયા વાત આગળ ન વધે તે માટે શાંતિથી ઘરે જઈને પોતાના રોજિંદા કામમાં પરોવાઈ ગયા. સવારે પોણા દસ વાગ્યાના અરસામાં કોઈ પણ જાતની ઉશ્કેરણી વગર દોડી આવેલા આરોપીએ વૃદ્ધાને માથા અને પીઠના ભાગે કુહાડીના પાંચથી છ ઘા માર્યા. આ સમયે વૃદ્ધાએ બૂમાબૂમ કરતા બચાવવા ગયેલા પાડોશી કુમારભાઈ પર ભૂપત હરિયાણીએ કુહાડીથી હુમલો કર્યો. ગંભીર ઈજા અને વધુ પ્રમાણમાં લોહી વહી જતા આસપાસના લોકોએ વૃદ્ધાને સિહોરના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે લઈ ગયા, જ્યાં ફરજ પરના તબીબોએ મલમપટ્ટી લગાવીને વધુ સારવાર માટે તેમને ભાવનગરની જાણીતી સરટી હોસ્પિટલમાં ખસેડ્યા, જ્યાં બે દિવસની ટૂંકી સારવાર બાદ ગંભીર રીતે ઈજાગ્રસ્ત વૃદ્ધા હીરાબેન પલાણિયાનું મૃત્યુ નીપજ્યું. મૃતક હીરાબેન પલાણિયાની પુત્રવધુએ હત્યારાનું ઘટના સ્થળે લઈ જઈને મેથી પાક ચખાડવાની અપીલ કરી.
અને એમ કે બા અમારા અહીંયા અમે બધા ડુંગરામાં રહી છે ને અમારે ભેગા જ રહેતા, પણ એ રોજ હેઠે ઘરે આટો મારવા જતા એમ. તો એ ત્યાં જઈને વાસીને ઉઠ્યા એટલે એ સીધો કુવાડી લઈને આવ્યો અને મારા જેઠને કહેશ કે હું તાર બાને મારી નાખું એમ, અને એ સીધા ઘા કરવા માંડ્યો ત્યાં.
તને તને મા બાપ નો કરી નાખું એમ,
હું તને કેમ કે હું મારે મા બાપ નથી તો તને મા બાપનો વગરનો કરી નાખું એમ, એ રીતના એમ બોલીને મારવા માંડ્યા.
રોટલા વગરનો કરી નાખું.
અને અમે હજી અહીંથી અહીંથી જઈ જઈ ત્યાં તો એને મારી દીધું હતું અને એમ તરત દવાખાને લઈ ગયા એને.
અમને પાડોશી ફોન કર્યો,
અને ન્યાય એને મારા સાસુને આમ એટલી હાલત એવી હતી કે આમ બધી કોઈ એને પરિસ્થિતિ જ એવી હતી, સહન જ નહોતા કરી હતા એમ.
ગંભીર સ્થિતિ હતી.
કેવી રીતના એને કામ જાણે ઝાડ કાપ્યું છે ને એમ એને કાપી નાખ્યો છે એમ.
અમારે ન્યાય જોવે છે એમ. એટલે અહીંથી એને અહીંયા લાવો અને એને રેલી કાઢીને મારતો મારતો એને વડલે લગી લઈ જાઓ.
સિહોર પોલીસે હુમલાના ગણતરીના કલાકોમાં જ ભૂપત શાંતિભાઈ હરિયાણીને ઝડપી પાડ્યો હતો. હવે વૃદ્ધાનું મોત નિપજતા ભૂપત હરિયાણી સામે હત્યાની કલમો હેઠળ ગુનો નોંધી જેલ હવાલે મોકલવામાં આવ્યો છે. આ ઉપરાંત ગુનામાં વપરાયેલી કુહાડી કબજે કરવામાં આવી છે. સિહોર પોલીસ દ્વારા મૃતકના સ્વજનો અને આસપાસના પાડોશીઓના નિવેદન નોંધવામાં આવી રહ્યા છે, તો હત્યારાનો અગાઉ કોઈ ગુનાહિત ભૂતકાળ ન હોવાનું પણ સામે આવ્યું છે.
અને એમના ઘરનો કચરો નાખવા જતા હતા એ ભૂપતભાઈના ઘરની બાજુની ખુલ્લી જગ્યામાં. એ બાબતે એમણે બંનેની બોલાચાલી થઈ અને એ બોલાચાલીમાં ઉગ્ર થતાં ભૂપતભાઈ ઘરમાંથી કુહાડી લઈને આવ્યો અને કુહાડીથી આ હીરાબેનને માથાના ભાગે ગંભીર ઈજાઓ કરેલી. એ એમની જ શેરીમાં રહેતા કૃપાલભાઈ કરીને છે, આ હીરાબેનને લઈ સિહોર સીએચસી ખાતે લઈ આવેલા. એ કૃપાલભાઈ જ્યારે વચ્ચે પડેલા છોડાવવા માટે, તો એ કૃપાલભાઈને પણ એમને કુવાડીના ઘા મારેલા હતા. એ સીએચસીમાં લઈને આવ્યા કૃપાલભાઈ, ત્યારથી ગંભીર ઈજાઓ હોવાના કારણે સિહોર સીએચસી ખાતેથી એમને સર ટી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલ. એટલે એકસો આઠમાં તેઓને સર ટી હોસ્પિટલ ખાતે ભાવનગર ખાતે લઈ ગયેલા હતા. સારવાર દરમિયાન ગઈકાલે સાંજના સમયે બેનનું મરણ થવા પામેલ છે. એ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીને અટક કર્યો?
હા, આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યો છે અને ગુનામાં વપરાયેલ હથિયાર પણ કબજે લેવામાં આવેલ છે.
કચરો ફેંકવા જેવી સામાન્ય બોલાચાલીમાં નિર્દોષ વૃદ્ધાનો જીવ લેતા આરોપી વિરુદ્ધ પાડોશીઓમાં પણ આક્રોશ ફેલાયો છે. આ કરપીણ હત્યાથી રૂખડાવાળી શેરી અને આસપાસમાં રહેતા બાળકો અને મહિલાઓમાં ફફડાટ ફેલાયો છે. મૃતકના સગા અને પાડોશીઓએ હત્યારા ભૂપત હરિયાણીને વહેલી તકે આકરી સજા ફટકારવાની માંગણી કરી છે. Ashish Dodiya, Gujarat first, Sihor.